બાદ ભાજપ મહામંત્રી રજની પટેલે રાહુલ ગાંધીનું નિવેદન હિન્દુ વિરોધી હોવાનું જણાવી ઝાટકણી કાઢી હતી.
વિપક્ષના નેતા તરીકે સાંસદ રાહુલ ગાંધીએ ભાષણ આપ્યું હતું, જેમાં રાહુલ ગાંધીએ નિવેદન કર્યું હતું કે જે પોતાને હિન્દુ કહે છે તે ચોવીસ કલાક હિંસા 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 ઈચ્છે છે, જુઠ્ઠાણા ફેલાવે છે, તેઓ હિન્દુ નથી. રાહુલ ગાંધીના વિવાદાસ્પદ નિવેદન બાદ ભાજપ અને કોંગ્રેસ પક્ષ સામસામે આવ્યા છે. બજરંગ દળ અને વીએચપી કાર્યકરોએ કોંગ્રેસ પ્રદેશ કાર્યાલય ખાતે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ વિવાદાસ્પદ નિવેદન અંતર્ગત પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પ્રદેશ મહામંત્રી રજની પટેલે રાહુલ ગાંધીના નિવેદનને વખોડી કાઢ્યું હતું. રજની પટેલે રાહુલ ગાંધી પર આકરા પ્રહાર કરતા જણાવ્યું કે ગઈકાલે રાહુલ ગાંધીએ સંસદમાં નિવેદન આપ્યું કે દેશમાં હિન્દુ હિંસા કરી રહ્યો છે. આ પ્રકારની વાત કરી દેશના હિન્દુ સમાજના લોકોનું અપમાન કરવાનું કામ રાહુલ ગાંધીએ કર્યું છે. હિન્દુ સમાજ સહિષ્ણુ હોય છે અને પોતે અહિંસામાં માનતો હોય ત્યારે રાહુલ ગાંધીએ હળાહળ જુઠ્ઠાણું ફેલાવવાનું કામ કર્યું છે. રાહુલ ગાંધીએ હિન્દુ સમાજને હિંસક કહ્યો તે ખૂબ ગંભીર બાબત છે. રાહુલ ગાંધીએ હિન્દુ લોકોની માફી માંગવી જોઈએ.
જો ગુજરાતમાં તો ઠીક, દેશમાં પણ ઇન્ડી ગઠબંધન એ સફળ રહ્યું નથી. ગુજરાતમાં તો ક્યારેય સફળ ન થાય એ પ્રકારની સ્થિતિ ગુજરાતની જે પાછળની ચૂંટણીઓ થઈ છે અને આવનારા સમયમાં જે પ્રકારે ગુજરાતના લોકો એ વિકાસના આધાર પર સરકારને સમર્થન સમર્થન કરી રહ્યા છે એ જોતા એ ફક્ત અને ફક્ત એમનું સ્વપ્ન છે. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી આજે અને આવતીકાલે પણ તમામ પ્રકારે ખૂબ મજબૂતાઈથી આગળ વધવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
રજની પટેલે વધુમાં જણાવ્યું કે દેશમાં વડાપ્રધાન મોદીએ ત્રીજી વાર શપથ લેતા દિશાહીન કોંગ્રેસ અને તેમના નેતા બોખલાઈ ગયા છે અને આવા નિવેદન કરી દેશની જનતાનું વારંવાર અપમાન કરે છે, જેને હિન્દુ લોકો ક્યારેય માફ નહીં કરે. લોકસભા ચૂંટણીમાં દેશની જનતાએ જોયું કે કોંગ્રેસના નેતાઓએ સત્તા મેળવવા દેશમાં કેવા જુઠ્ઠાણા ફેલાવ્યા હતા. કોંગ્રેસના નેતાઓની પહેલાથી તુષ્ટિકરણની રાજનીતિ રહી છે. લોકસભા ચૂંટણીમાં કોઈ ચોક્કસ કોમના લોકો મત મેળવવા જે પ્રયાસ કર્યો તે પણ સફળ થયો નથી. સમગ્ર દેશના લોકો રાહુલ ગાંધીના આ નિવેદનથી નારાજ છે, જેને ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ સખ્ત શબ્દોમાં વખોડે છે. વધુમાં રજની પટેલે જણાવ્યું કે ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધન ક્યારેય સફળ થશે નહીં. ગુજરાતના લોકો જે રીતે વિકાસને સમર્થન કરે છે ત્યારે ફક્ત આ સ્વપ્ન છે. ભાજપ મજબૂતીથી આગળ વધવાનું છે.